સફારી પાર્કમાં વિદ્યાર્થીઓને વન્યપ્રાણી સપ્તાહની ઉજવણીમાં સહભાગી બનવાની અનેરી ખુશી જોવા મળી. વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી વન વિભાગ dhari તરફથી ઉજવવામાં આવે છે, જેમાં આંબરડી સફારી પાર્ક ખાતે હાઈસ્કૂલના પ્રિન્સિપલ માનસિંહ બારડ, ખાચરભાઈ, સંજયભાઈ યાજ્ઞિકભાઈ અને કૃપાબેન જોશીએ ત્યાંના સ્ટાફના સહયોગને બિરદાવ્યા અને વિદ્યાર્થીઓને વન્યપ્રાણી સપ્તાહની ઉજવણીમાં સહભાગી બનાવી અનેરી ખુશી જોવા મળી.
આજરોજ વન્ય પ્રાણી સપ્તાહ અંતર્ગત શ્રી જીએન દામાણી હાઈસ્કૂલ dhariની શાળાના અમારા 50 વિદ્યાર્થીઓ, બહેનો અને ભાઈઓ એ આંબરડી સફારી પાર્કની મુલાકાત લીધી, સિંહ દર્શન કર્યા, કવચવન સાથે આંબરડી સફારી પાર્કનું જે પરિસર છે એને નિહાળ્યું. આખો દિવસનો એક દિવસીય પ્રવાસ ટૂર વન વિભાગ dhari તરફથી યોજવામાં આવ્યો હતો. તો આ તકે હું શ્રી જીએન દામાણી શાળા પરિવાર વતી એમનો આભાર વ્યક્ત કરું છું અને આ રીતના આયોજનથી વિદ્યાર્થીઓમાં વન્ય પ્રાણી અંતર્ગત તેમજ પર્યાવરણ ક્ષેત્રે સારું એવું કામ થઈ શકે એ માટેનો એક સારો પ્રયાસ છે. જય હિન્દ.